તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતો હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા 2થી 2.5 મહિના વીતી ગયા છે જેલની અંદર, પરંતુ કાંઈ પણ હજી ચૈતર વસાવાને ન્યાય નથી મળ્યો દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર એટલી બધી ક્લિપો વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. આની પહેલાં એમ કહેવાય છે કે ચૈતર વસાવા 2-3 દિવસ માટે જેલની બહાર આવ્યા હતા દોસ્તો. ત્યાર પછી વડોદરા ખાતે પણ મોકલી દેવામાં આવ્યા છે અને જે નર્મદા પોલીસે ચૈતરભાઈ વસાવાની અટકાયત કરી હતી, ધક્કા મારી મારીને વડોદરા ખાતે મોકલી દેવામાં આવ્યા છે. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને ચૈતર વસાવાના 2થી 3 વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. એમાં એવું જણાવવામાં આવી રહ્યું છે કે અરવિંદ કેજરીવાલ ફરીવાર હેલિકોપ્ટર લઈને આવે અને ચૈતર વસાવાને જેલની બહાર કાઢે એવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે દોસ્તો, અને નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને આખું ડેડિયાપાડાના લોકો ચૈતર વસાવાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે તો જોરદારમાં જોરદાર સ્વાગતની તૈયારીઓ પણ કરી હતી દોસ્તો. અને ચૈતર વસાવાના 2થી 3 વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ હજી એમ કહેવાય છે કે ચૈતર વસાવાના કાંઈ પણ નિર્ણય આવ્યો નથી ને હજી લગી જેલની અંદર જ છે દોસ્તો. 2થી 3 વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે. લોકોનું એવું કહેવું છે કે આ ભાજપવાળા ફસાવીને નાખ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે સંજય વસાવાએ જે આરોપ લગાવ્યો હતો કે ચૈતર વસાવાએ જે ગ્લાસ માર્યો હતો, ત્યાર પછી એને ફરિયાદ કરી હતી, હજી ચૈતર વસાવાને કાંઈ પણ નિર્ણય નથી આવ્યો. અને સંજય વસાવાનું એવું કહેવું છે કે ચંપાબેનની જાહેરમાં આવીને ચૈતરભાઈ વસાવા માફી માંગે તો જેલની બહાર આવી શકે ને કે જેલની બહાર ના આવી શકે દોસ્તો. તો શું ચૈતર વસાવા ચંપાબેનની માફી માંગશે કે નહીં માંગે એ પણ કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. બીજા વિડીયો મળે તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.